શિનોર તાલુકાના છાણભોઈ ગામે સાધલી કોલેજના એનએસએસની વાર્ષિક શિબિરના ત્રીજા દિવસે મફત નિદાન કેમ્પ યોજાયો. સાધલી કોલેજના એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર વિનયભાઈ પટેલના સંચાલન હેઠળ એનએસએસની વાર્ષિક શિબિર શિનોર તાલુકાના છાણભોઈ ગામે આયોજિત કરાઈ હતી. આ શિબિરના ત્રીજા દિવસે મફત નેત્ર નિદાન કેમ્પ અને ચશ્મા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલીથી આવેલા ડોક્ટર રમેશ કે પટેલ દ્વારા મોતિયા, ઝામર, વેલ, ફૂલ જેવા દર્દીઓની મફત તપાસ કરી આપવામાં આવી હતી. આ શિબિરનો છાણભોઈ ગામના અંદાજિત સોથી વધુ લોકોએ લાભ લીધો હતો, જ્યારે આ કેમ્પમાં એનએસએસના ચાલીસથી વધુ શિબિરાર્થીઓએ સેવા આપી હતી.
કોલેજના એનએસએસ વિભાગના અ, હું પોતે અ, પ્રોફેસર ડૉક્ટર વિનય પટેલ, પ્રોગ્રામ ઓફિસર. અ, આ વર્ષની અમારી એનએસએસની વાર્ષિક શિબિર છાણભોઈ મુકામે અ, કરવાનું આયોજન કર્યું છે અને આ શિબિરના આજના એટલે કે ત્રીજા દિવસે અમે છાણભોઈ મુકામે એક અ, નેત્ર નિદાન અ, કેમ્પ અને ચશ્માનો કેમ્પ અ, અમે રાખ્યો છે. બોડેલીથી ડૉક્ટર કે આર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગામની અંદર આજે અ, ચશ્માના શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં લગભગ સોથી વધુ ગ્રામજનોએ અ, કેમ્પનો લાભ લીધો છે અને ડૉક્ટર સાહેબ દ્વારા વિવિધ પ્રકારના આંખોની તકલીફો જેમ કે ઝામર, વેલ, પછી બેતાલા, મોતિયો વગેરે અ, બાબતો ચેક કરી છે. અ, દર્દીઓની આંખો ચેક કર્યા પછી એમને કયા પ્રકારનો અ, રોગ છે અથવા તો કયા પ્રકારનું નિદાન કરવું પડે એમ છે એ બાબતોની અ, તપાસ કરીને તેઓને આગળ કઈ કયા પ્રકારના ઓપરેશન કરવા જોઈએ અને કઈ જગ્યાએ કરવું જોઈએ એનું માર્ગદર્શન આપ્યું છે. ઓપરેશન માટે બોડેલી હોસ્પિટલ રાખી છે. અ, મફત ઓપરેશન કરવાની પણ એમણે ખાતરી આપી છે. તો લગભગ ગ્રામજનોએ આજે આ કેમ્પનો અ, સારો એવો ઉપયોગ કર્યો છે અને આ સેવાકીય પ્રવૃત્તિ અ, ખૂબ સારી રીતે થઈ રહી છે.
રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.